રાજકોટ ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિનીબા વાળાએ પારણા કર્યા છે. ચૌદ દિવસના તેમણે ઉપવાસ કર્યા બાદ હવે પારણા કર્યા. તબિયત નાદુરસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરાયા બાદ સમાજના આગેવાનો Virbhadrasinh Jadeja, Yuvrajsinh Jadeja, P T Jadeja, J P Jadeja telephonic તેમજ રૂબરૂ સમજાવટ માટે પહોંચ્યા હતા અને અંતે પદ્મિનીબાએ પારણા કર્યા છે. મહંત શ્રી મયાનંદજી, માતાજી ગુરુ શ્રી શિવાનંદજી, રાષ્ટ્રીય ધર્મ પ્રચારક મઢુલી રતનપરના, જેમણે રાષ્ટ્રીય ધર્મ સહાયક મંત્રી શ્રી તેમના બધાના હસ્તે પારણા કર્યા. પદ્મિનીબા વાળાની ગઈકાલે તબિયત લથડતા તેમને એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
સીતારામની માતાજીની દયાથી હું પદ્મિનીબાને ઉપવાસ છોડાવવા આવી છું, બાપાની દયાથી, અને ઉપવાસ છોડાવું છું. બોલો બજરંગદાસ બાપાની જય, કારભૈરવ દાદાની જય, મા આશાપુરા ભવાની માતાની જય.
બાપાની જય.
જય સીતારામ. મારી દીકરીને સારું થઈ જાય, શાંતિ સુખ આપે, દીકરીને શાંતિ સુખ જીવન શક્તિ દેજો, આગળ ને આગળ વધે અને આવા સત્યના કામ કરે.
પગે લાગી જાય માતાજી.
જય બાપા સીતારામ. શાંતિ છે થાય આપણે.
બે બગામાં આયેલા અમે અમે તને કહારા મુકાઈ છીએ.
બસ અમે સાધુ સંતો, અમે સાધુ સંતો બધા તમારી હારે જ છે. વિજય ભવ.